ગુજરાત ઉપર એક સાથે બે સિસ્ટમનો ખતરો મંડરાતો જોવા મળ્યો છે. એક સિસ્ટમ બંગાળની ખાડીમાંથી તીવ્ર બનીને આગળ વધીને મધ્ય ભારતના વિસ્તારોમાંથી અત્યારે આગળ વધીને ગુજરાત સાથે ટકરાવવાની તૈયારી કરતી જોવા મળી છે અને બીજી સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીના વિસ્તારોથી મ્યાનમાર આજુબાજુના વિસ્તારોમાં પોતાનું ભારે ને રૌદ્ર સ્વરૂપ દર્શાવતી જોવા મળી છે. આમ બે સિસ્ટમના ખતરાને જોતા આજે ગુજરાત ઉપર જળબંબાકાર વરસાદ ખાબકવાને લઈને, મેઘતાંડવ થવાને લઈને નવીને મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. રાજ્યના વાતાવરણની અંદર એકાએક મોટો પલટો જોવા મળ્યો છે. પલટાની સાથે પવનની તીવ્રતાની અંદર પણ ગુજરાતની અંદર મોટો ફેરફાર અને મોટો વધારો જોવા મળ્યો છે. ગુજરાતનું વાતાવરણ સતત પલટાતું જોવા મળ્યું છે અને વાતાવરણની અંદર પલટાવ આવવાની સાથે પુષ્ય નક્ષત્રની અંદર મેઘમહેરની ભયંકર આગાહી ગુજરાત રાજ્ય ઉપર જાહેર કરવામાં આવી રહી છે. મેઘરાજાએ અત્યાર સુધી કચ્છના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જળબંબાકાર વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે, પરંતુ હવે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાતની સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓનો વારો આવ્યો છે અને ગુજરાત રાજ્યમાં વરસાદનો હવે નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. આ નવા રાઉન્ડમાં ગુજરાતની અંદર અત્યંત તીવ્ર અને જળબંબાકાર વરસાદ ખાબકવાની આગાહી દર્શાવવામાં આવી છે. બંગાળની ખાડીમાં બનેલું લોપર નામનું વાવાઝોડું આગળ વધીને રાજસ્થાનના વિસ્તારો, ગ્વાલિયરના વિસ્તારો અને નાગપુરના વિસ્તારોથી હવે ધીમે ધીમે ગુજરાત રાજ્ય ઉપર પોતાનું જોર દર્શાવતું જોવા મળ્યું છે. વાવાઝોડાની અસરો અને ગુજરાતની અંદર તીવ્ર પવનોની ગતિવિધિઓ ફૂંકાતી જોવા મળી છે. આમ રાજ્યની અંદર આજે ઘાતક પવનો સાથે મેઘમહેર થવાને લઈને ગુજરાત ઉપર આભ ફાટવા અંગે પણ આગાહીઓ કરવામાં આવી છે. સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બનીને મુંબઈના વિસ્તારોની અંદર બેંગલવી, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, ધાનબડ, ગ્વાલિયર, અલાહાબાદ, નાગપુર, ગુજરાતની સાથે જોધપુરના વિસ્તારોમાં સિસ્ટમનો પટ્ટો લંબાઈને પોતાનું સંક્રમણ વધારતું જોવા મળ્યું છે, જેને જોતા ગુજરાત રાજ્યની અંદર પણ સતત પલટાવ આવતો જોવા મળ્યો છે અને આજે ગુજરાતના અનેક વિસ્તારોમાં અતિભારે વરસાદ ખાબકવાને લઈને એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. વરસાદના નવા રાઉન્ડની અંદર ગુજરાતની અંદર દસ ઇંચથી લઈને વીસ ઇંચ સુધીના વરસાદ ખાબકવાની પણ આગાહી કરવામાં આવી છે. રાજ્યની અંદર બે સિસ્ટમનો મારો વધતો જોવા મળ્યો છે અને જેની સીધી અસર ગુજરાત રાજ્ય ઉપર જોવા મળી છે. અરબ સાગરમાંથી ફૂંકાતા ભેજયુક્ત પવનો આગળ વધીને ગુજરાતના દરિયાકાંઠાએ વિસ્તારોમાં ટકરાતા જોવા મળ્યા છે અને આ પવનની ઝડપો પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન અત્યારે ગુજરાતના દરિયાકાંઠાઈ વિસ્તારોની અંદર ફૂંકાતો જોવા મળ્યો છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં મેઘરાજાએ ધબડાટી બોલાવતા ઠેર ઠેર વિસ્તારોમાં નદી નાળા છલકાયેલા જોવા મળ્યા છે અને રોડ રસ્તા પણ બંધ કરવાનો વારો ગુજરાતની અંદર આવેલો જોવા મળ્યો છે. અને હજી પણ ગુજરાતની અંદર પવનની તીવ્રતા સાથે વરસાદ તોફાની બેટિંગ ગુજરાતની અંદર કરતો જોવા મળી શકે છે. મેઘરાજા ગુજરાત ઉપર પોતાનો પ્રકોપ દર્શાવતા જોવા મળ્યા છે અને મેઘરાજા ગુસ્સે થયા હોય તેમ આજે ગુજરાતની અંદર પણ ભયંકર અને ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વાવાઝોડું પણ હવે ધીમે ધીમે આગળ વધીને ગુજરાતના વિસ્તારો તરફ આગળ વધતું જોવા મળ્યું છે અને વાવાઝોડાએ દિશા બદલેલી જોવા મળી છે. પહેલા આ વાવાઝોડું મધ્ય ભારતના વિસ્તારોમાં પહોંચીને ત્યાં તેનું સંક્રમણ વધારતું જોવા મળ્યું હતું, પરંતુ હવે ધીમે ધીમે આ વાવાઝોડું આવી રીતે ગુજરાતના વિસ્તારો તરફ, જેમાં પણ મધ્ય ગુજરાતના જિલ્લાઓ અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં આગળ વધતું જોવા મળ્યું છે. આમ વરસાદના નવા રાઉન્ડમાં ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓ અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર મેઘતાંડવ થવાને લઈને નવી આગાહી પણ જાહેર કરવામાં આવી રહી છે. આમ સતત પલટા આવવાના કારણે ગુજરાતની અંદર ફરી એકવાર ભારે વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે, જેમાં આજે સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટની સાથે રેડ એલર્ટ અને દક્ષિણ ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. વાતાવરણ પલટાવવાની કારણે ગુજરાતની અંદર ભારે મેઘતાંડવ થવાની આગાહી જાહેર કરવામાં આવી રહી છે. પાછલા ચોવીસ કલાકમાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે અને બસો ને ચોવીસ તાલુકામાં ભયંકર મેઘતાંડવ ગુજરાતની અંદર વરસેલો જોવા મળ્યો છે. અને આજે પણ બપોર પછી અને સાંજ દરમિયાન ગુજરાતની અંદર ભયંકર જોર વધવાના કારણે અતિ ભારે વરસાદની આગાહી રાજ્ય ઉપર જાહેર કરવામાં આવી રહી છે. વીજળીના ચમકારા સાથે અને કડાકા-ભડાકા સાથે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે જોર વધતું જોવા મળવાનું છે અને દરિયો પણ રાજ્યની અંદર ગાંડોતુર બનતો હોય તેમ આજે માહોલ જોવા મળી શકે છે. અને આજે ગુજરાતના કયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, કયા વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદને લઈને આગાહીની સાથે એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને કયા કયા વિસ્તારોમાં સિસ્ટમનું ભારે અને તીવ્ર સંક્રમણ અત્યારે વધતું જોવા મળી રહ્યું છે, જેની પણ સંપૂર્ણ માહિતી આ વિડીયોના અંત સુધીની અંદર મેળવવાના છીએ. તો તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી છે કે વિડીયોના અંત સુધી તમામ મિત્રો જરૂરથી બન્યા રહેજો. હાલ તમે જોઈ શકો છો કે હાલ બે સિસ્ટમ સક્રિય જોવા મળી છે. એક વાવાઝોડું ધીમે ધીમે આગળ વધીને ગુજરાતના વિસ્તારોની અંદર ત્રાટકવાની તૈયારી કરતું જોવા મળ્યું છે અને નવી એક સિસ્ટમ બંગાળની ખાડીના વિસ્તારોમાંથી બનીને મ્યાનમારના વિસ્તારોની અંદર કલાઈ, ઢાકા, ધાનબડ અને ભુવનેશ્વરના વિસ્તારોમાં પોતાનું જોર દર્શાવતી જોવા મળી છે. અને આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનું અત્યંત ભારે અને તીવ્ર જોર હવે વધતું જોવા મળ્યું છે. ફરી એકવાર જોર વધવાના કારણે અનેક પંથકોની અંદર ગાજવીજ સાથે ભયંકર મેઘતાંડવની આગાહી કરવામાં આવી છે અને મુશળધાર વરસાદ ખાબકવા અંગે નવી જાણકારી જાહેર કરવામાં આવી છે, જેમાં ગુજરાતના અનેક વિસ્તારોની અંદર આજે ભારે વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જેમાં જિલ્લાઓ પ્રમાણે જો માહિતી મેળવીએ તો દક્ષિણ ગુજરાતની અંદર નીચાણવાળા વિસ્તારો જેમાં સુરત, નવસારી, વલસાડના વિસ્તારની અંદર આજે અતિભારે વરસાદ ખાબકવાને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે ભરૂચના વિસ્તારોની અંદર તીવ્ર જોર વધતું જોવા મળ્યું છે. ભરૂચ, નર્મદાના જિલ્લાની અંદર તાપીનો વિસ્તાર, ડાંગના વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ આજ માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં મેઘરાજાનું ભારે અને તીવ્ર સ્વરૂપ આજે જોવા મળી શકે છે. ગાજવીજ સાથે અતિ ભયંકર વરસાદ રાજ્યની અંદર ખાબકતો જોવા મળશે, જેમાં જાંબુસરના પંથકોમાં કરજણ, દાહોદનો વિસ્તાર, સિનોરના વિસ્તારોની અંદર, દહેજના વિસ્તારોમાં ભરૂચ, ડેડિયાપાડા સાથે સાથે ઉમરપાડાના વિસ્તારોની અંદર વાતાવરણની અંદર બદલાવ આવતો જોવા મળ્યો છે. તે ઉપરાંત નવાપુરાની અંદર વાંકલ, કોસંબાના વિસ્તારની અંદર સુરત, બારડોલી, વ્યારાના પંથકોમાં મોટા ગાજવીજ અત્યારે તીવ્ર સાથે સિસ્ટમનું જોર વધતું જોવા મળ્યું છે. બીલીમોરા, નવસારીનો પંથક, વનસાડા, આહવાના વિસ્તારોની અંદર, વલસાડના વિસ્તારની સાથે સાપુતારાની અંદર, વાપીના વિસ્તારોની અંદર, દમણ અને દાદરાનગર હવેલીની અંદર પણ મોટા પલટાવ સાથે આજે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડવાને લઈને ઓરેન્જ એલર્ટની સાથે આજે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને આગામી કલાકોમાં સુરત, નવસારી અને વલસાડની અંદર રીતસરનું આભ ફાટ્યું હોય તેવી રીતે જળબંબાકાર વરસાદ ખાબકવાની આગાહી દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં દર્શાવવામાં આવી રહી છે. જોકે સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર પણ ભયંકર જોર વધતું જોવા મળ્યું છે અને જેમાં પણ દરિયા કાંઠાનો વિસ્તાર એટલે કે ભાવનગરના વિસ્તારોમાં અતિભારે વરસાદ ખાબકવા અંગે પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જેને જોતા આજે મહુવાના વિસ્તારોની અંદર, અલંગ, ભાવનગરના વિસ્તારોમાં ભારે જોર વધતું જોવા મળશે અને વીજળીના કડાકા ભડાકાના ચમકારાની સાથે આજે મોટા પલટાવ સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે મેઘરાજાનું તોફાની જોર ભાવનગરના વિસ્તારોની અંદર જોવા મળી શકે છે અને ભાવનગરની અંદર અતિભારે વરસાદ ખાબકવાને લઈને રેડ એલર્ટ આજ માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત બીજા વિસ્તારો જેમાં ગીર સોમનાથના પંથકોની અંદર જૂનાગઢનો વિસ્તાર, પોરબંદર, અમરેલીના જિલ્લામાં સાથે સાથે ગોંડલનો વિસ્તાર, જસદણ અને બોટાદના વિસ્તારોની અંદર પણ વરસાદી સિસ્ટમનું જોર વધવાના કારણે આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે તીવ્ર વરસાદની આગાહી કરવામાં આવી છે. દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, ભાણવડ, સલાયા, જામનગરના વિસ્તારોમાં, રાજકોટ, ચોટીલા, મોરબીના પંથકોની અંદર અને સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર પણ ગાજવીજ સાથે મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી શકે છે અને આમ ગુજરાતની અંદર ફરી એકવાર વરસાદી સિસ્ટમનું જોર વધવાના કારણે સૌરાષ્ટ્રની અંદર ગાજવીજ સાથે ભારે મેઘતાંડવની આગાહી કરવામાં આવી છે. તમે જોઈ શકો છો કે અરબ સાગરમાંથી આવતા પવનો સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ટકરાતા જોવા મળ્યા છે અને જેના કારણે તીવ્ર જોર ફરી એકવાર સૌરાષ્ટ્રની અંદર વધતું જોવા મળ્યું છે અને ભાવનગરના વિસ્તારોની અંદર અતિ ભયંકર વરસાદની આગાહીને લઈને આજે રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોની અંદર પણ આજે ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેમાં આજે વડોદરાના વિસ્તારની અંદર, દાહોદ, છોટાઉદેપુરના વિસ્તારોની અંદર અને પંચમહાલના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાને લઈને આજે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આમ વરસાદી સિસ્ટમનું સતત જોર વધવાના કારણે વડોદરાથી લઈને દાહોદના વિસ્તારોની અંદર સિસ્ટમનો પટ્ટો મજબૂત બનીને પોતાનું ભારે અને રુદ્ર સ્વરૂપ દેખાડતું જોવા મળી રહ્યું છે. અહેમદાબાદના જિલ્લાની અંદર પણ આજે ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. લુણાવાડાનો વિસ્તાર, સાથે સાથે નડિયાદ, ધોળકાનો વિસ્તાર, ખંભાતની અંદર, આણંદના જિલ્લાની અંદર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોમાં પણ મોટા પલટાવ સાથે આજે સંપૂર્ણ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ભારે જોર વધતું જોવા મળશે અને અત્યારે અહેમદાબાદના જિલ્લાની અંદર એકત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન પણ જોવા મળી રહ્યું છે. આમ વાતાવરણની અંદર પલટા સાથે અને વરસાદી સિસ્ટમનું જોર વધવાના કારણે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે કચ્છનું વાતાવરણ અત્યારે પલટાતું જોવા મળ્યું છે. કચ્છની અંદર કાળા ડિબાંગ વાદળો ઘેરાઈને પોતાનું ભારે અને તીવ્ર જોર દર્શાવતા જોવા મળ્યા છે. કચ્છના આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનો પટ્ટો, સિસ્ટમની સ્ટ્રફ લાઇન લંબાઈ જોવા મળી છે અને સ્ટ્રફ લાઇનની સાથે પવનો મજબૂત બનતા જોવા મળ્યા છે અને જેમાં આજે માંડવી, ગાંધીધામનો વિસ્તાર, રાપરના વિસ્તારોની અંદર, ખાવડ, બાડેલી, નળિયાની સાથે લખપતના દરિયાકાંઠાઈ વિસ્તારોમાં વરસાદી સિસ્ટમનું જોર વધવાના કારણે કચ્છની અંદર અત્યારે વાદળ છવાયું વાતાવરણ મજબૂત બનીને ધીમે ધીમે મેઘતાંડવ કરવાની તૈયારી કરતું જોવા મળ્યું છે અને આગામી કલાકોમાં કચ્છની અંદર ભયંકર મેઘતાંડવ જોવા મળશે અને જેમાં પણ માંડવીના વિસ્તારોની અંદર, નળિયા, બાડેલી અને ગાંધીધામના વિસ્તારોની અંદર અને લખપતના વિસ્તારોની અંદર ભયંકર મેઘતાંડવ જોવા મળી શકે છે. લાંબા સમયના વિરામ બાદ હવે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વરસાદના નવા રાઉન્ડને જોતા સિસ્ટમનું ભયંકર જોર વધીને પોતાનું સંક્રમણ વધુ પ્રમાણની અંદર મજબૂત બનાવતું ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળ્યું છે. આજે ને આગામી બે દિવસોની અંદર થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા, રાધનપુરના વિસ્તારોમાં ભયંકર મેઘતાંડવ જોવા મળશે અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર સિસ્ટમના પલટાને જોતા હવે તીવ્ર જોર વધતું જોવા મળ્યું છે અને આમ આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં ઉત્તર ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રોની અંદર મેઘમહેરની આગાહીઓ દર્શાવવામાં આવી છે. સિસ્ટમ જેમ જેમ હવે આગળ વધતી જોવા મળી રહી છે તેમ તેમ સિસ્ટમનું ભારે અને તીવ્ર દબાણ વધતું જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીના વિસ્તારોથી લઈને આ સંપૂર્ણ વિસ્તારોમાં ઘેરાવો મજબૂત બનતો જોવા મળ્યો છે અને વાવાઝોડું હવે મધ્ય ભારતના વિસ્તારોમાંથી આગળ વધીને ગુજરાત ઉપર ટકરાવવાની તૈયારી કરતું જોવા મળ્યું છે. આમ આજે ને આગામી દિવસોની અંદર ગુજરાતની અંદર ભયંકર મેઘતાંડવની આગાહી રાજ્ય ઉપર જાહેર કરવામાં આવી રહી છે.